આપણે જે કાજુ ખાઈએ છીએ ને, એ ફેક્ટરીમાં કઈ રીતે પ્રોસેસ થાય છે એ આ પ્રોસેસ બતાવવાનો છું. આફ્રિકન દેશમાંથી કાચા કાજુ લઈ આવવામાં આવે છે. ઇમ્પોર્ટ કરેલા કાજુને પ્રોસેસ કરવા માટે પહેલાં એમનું વોશિંગ કરવામાં આવે છે. ત્યાર પછી એને અમુક ટાઈમ સુધી બોઇલિંગ કરવામાં આવે છે. બોઇલિંગ કર્યા પછી એને અલગ અલગ સાઇઝમાં એમના સેલ અલગ કરવામાં આવે છે અને મેન્યુઅલી એમનું સોર્ટિંગ કરવામાં આવે છે. સેલ અને એનડબલ્યુ અલગ કર્યા બાદ ડ્રાય કરવામાં આવે છે અને મોઇશ્ચરાઇઝ કરવામાં આવે છે. ત્યાર પછી એમનું પીલિંગ કરીને ફરી વખત ડ્રાય કરવામાં આવે છે અને ત્યાર પછી ફિનિશ ગોડાઉનમાં લાવવામાં આવે છે. સાઇઝ વાઇઝ અલગ અલગ, ગ્રેડ વાઇઝ અલગ અલગ પેકેજિંગ કરવામાં આવે છે, જે એશિયનના અલગ અલગ દેશોમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. અને અહીંયા કાજુ સિવાય તમને પિસ્તા, બદામ, અખરોટ, અંજીર, કિસમિસ, ડિહાઇડ્રેટ ફૂડ પણ મળી જવાનું છે. અને રાઈસમાં પણ અહીંયા તમને બે પ્રકારના રાઈસ મળી જશે, બાસમતી અને નોન બાસમતી. આજે હું આવી ગયો છું જેનેસ ગ્લોબલ ટ્રેડ પ્રાઇવેટ લિમિટેડમાં, જે લીડો માર્ટ કરીને પોતાના સ્ટોર ચલાવે છે. સુરત, અમદાવાદ જેવા અલગ અલગ શહેરોમાં એમના સ્ટોર છે. હોલસેલ કે રિટેલમાં જો તમારે પ્રીમિયમ ડ્રાયફ્રૂટ જોતા હોય ને, તો આ બેસ્ટ જગ્યા છે. બાકી બધી ડિટેલ ડિસ્પ્લે ઉપર છે, વાતચીત કરી લેજો.